Part 1.
Good morning, જય શ્રી કૃષ્ણ. તો જાગીને તે આપણે આવી ગયા હતા પાછા મંડપે. જાગવાનું તો જો કે હતું નહીં, હોતા જ નથી. સવારે 6 વાગી ગયા હતા એટલે પછી ડીજે બીજે ફેરવ્યું. હવે અત્યારે સેટઅપ કરે છે રાકેશભાઈ ને આપણે જવાનું શાક બકાલું લેવા સંજયભાઈને ત્યાં.
મરચા પકડીને ઉભા રહ્યો. મરચા પકડો ખાલી.
અમારા રાહુલભાઈ રસોઈયા છે, આમાં મેઇન રસોઈયા રાહુલભાઈ છે.
નાખી દો મરચા.
હા, નાખી જો મરચા, નાખી જો.
બસ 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 બટેટા.
અમારે સુનિલભાઈ પૌવા બટેકા બનાવવા આવી ગયા છે પાછા, બળનું કામ કરે છે. તો ગણપત દાદા અહીંયા પોગે પછી આ બધી પ્રસાદી પૌવા બટેકાની બધાને દેવાની છે. તો આપણે આવી ગયા છીએ હવે મંદિરે. મંદિરેથી પાછી આપણે જે ગણપત દાદાની મૂર્તિ રાખી હતી એ લઈ જવાની છે અહીંથી, ને અહીંથી જ તે શોભાયાત્રા કાઢવાની છે. એક બીજી મૂર્તિ આવી છે નાની. આ મનીષભાઈ બ્લોગર, એની ચેનલ છે, સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈને ને સપોર્ટ કરજો ફૂલ. તો હવે ટ્રેક્ટર આવી ગયું છે, ટ્રેક્ટરમાં લઈને શોભાયાત્રા કાઢવાની છે આપણે. બધા ભેગા થઈ ગયા છે. અમારા રાકેશ શેઠની મૂર્તિ આવી ગઈ છે.
ઈલા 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 ઈલાનો ફોન છે ભાઈ, સેમસંગ હોય એટલે પૂરું થઈ જાય ભાઈ. ઈ સારું, આમાં અવાજ આવશે, સાઉન્ડ.
બાપુ હરમ બરોબર રડે તો કેવો. શિફ્ટી આવશે, શિફ્ટી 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 શિફ્ટી.
અહીંયા જગ્યા.
હાથ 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 ઓલાનો.
એ રાકા, તારો હાથ.
શરૂ, હાલો, એક્શન. અરે તાત્કાલિક જ હોય આપ. ઈ હું
અલે રાહુલિયા, જાને.
કેમ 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 કેમ?
ઓલા કપૂર કે આગો રે તો ઘડે, નકર વાહે આગળ હાલશે તો ઓલું થાય. એ હાથનું ધ્યાન રાખજો એલા.
ધીરે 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 ધીરે. હાથ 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 હાથ. રાહુલ રાહુલ કોણ ક્યાં છે?
ગીરી બાપુ.
ક્યાં છે?
અરે અંદર જઈ ગયા પાછા.
ઓય ઓય કરતા એટલે
એને એમ છે
ક્યાંથી અડી ગયું?
તો
તો કયું અડ્યું? 17 અડ્યું
હમણાં હમણાં
તો સારું કેવાય, બથડ છે એમ કે આઈનું હોત તો એ બધું તૂટી ગયું હોત ભગવાનની દયા.
આપણે છે ને
શિફ્ટી આવી ને, શિફ્ટી આવી, શિફ્ટી આવી એને, શિફ્ટી આવી એને.
રાકો તઈ બોલાવતો એ જોયું.
અવાજ બેસી જાય એનો આજ
બેહી ગયો અવાજ જો રાકાનો.
બે જ જાય, પૂરું થઈ ગયું એનું, ફિકર ફાટી ગયો હવે.
બસ.
ક્યાં છે? ક્યાં છે?
દાદરા ઉભા.
લે.
એને કીધું ઓલા ભાઈ.